નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. તારીખ 8મી ફેબ્રુઆરી 2025, ભાવનગર પેરોલ ફર્લો સ્કોડના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ભાવનગર શહેર અડોડિયા વાસ દીપક ચોકમાં જાહેર રોડ ઉપર બે ઇસમો અને એક મહિલા હાથમાં અલગ અલગ કલરના નાના મોટા પ્લાસ્ટિકના થેલાઓમાં કંઈક શંકાસ્પદ હાલતમાં લઈ ગયેલ ઉભે હોય તે ઈસમો અને મહિલા ગેરકાયદેસર ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે મળી આવેલ, જેના વિરુદ્ધ ભાવનગર શહેર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તુષારભાઈ ઉર્ફે બોંદુ પ્રકાશભાઈ પરમાર, હિમાંશુભાઈ ભીખાભાઈ, ઉંમર વર્ષ 20, ઉર્વશીબેન વાઇફ ઓફ વિશાલભાઈ નટુભાઈ રાઠોડ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.આર. વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ police sub inspector Shri PB. Jebaliya, સ્ટાફના ભયપાલસિંહ ચુડાસમા, ચંદ્રસિંહ વાળા, ઇમ્તિયાઝ ખાન પઠાણ, અલ્ફાઝ વોરા, નીલમબેન મકવાણા, પ્રજ્ઞેશભાઈ પંડ્યા. રિપોર્ટર કૌશિક વાજા, News7India.